Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે બ્લોગિંગની શરૂઆત તો સવારથી થઈ ગઈ છે અને અત્યારે આપણે આવી ગયા છીએ રસોડામાં. તો રસોડામાં અમારે નમુએ અને અમારે કલ્પા મેડમે દાળ ભાત બાફી લીધા છે. દાળનો વઘાર કરવાનો બાકી છે આપણે. આ બાજુ દેશી ચણા બફાઈ રહ્યા છે અને નીચે બંધાઈ રહ્યો છે લોટ. તો ચાલો, અમે લોકો આખો દિવસમાં રસોડામાં શું શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, વઘાર કરી લઈએ દાળનો આપણે. તો અત્યારે મને લાગી ગઈ છે ભૂખ ને મેં મારા માટે નાસ્તામાં શું બનાવ્યું હું તમને બતાવું. મસ્ત મજાના પનીર ચીઝવાળા પરોઠો બનાવ્યો છે ની. બતાવું હું તમને નજીકથી. આ જોઈ શકો છો, સરસ મજાના ચીઝ પનીર પરોઠા બનીને તૈયાર છે. એક જ બનાવ્યું આપણે, આટલું તો આપણું ઘણું. અમે લોકો એક પરોઠામાં ત્રણ જણી ખાશું, બરોબર? નમુ, કલ્પા મેડમ અમારે અને મારા. તો એક જ પરોઠામાં ત્રણ ભાગ થઈ જશે આમાંથી. તો અહીંયા આમાં નમુ પણ બેસી ગયા છે. કેવા બન્યા નમુ? સારા લાગે? બનાવશો આપણે? આની રેસીપી શેર કરશો? ચાલો, તો નેક્સ્ટ ટાઈમ આની રેસીપી જરૂરથી શેર કરશો. આપણે દાળનો વઘાર થઈ ગયો છે. હવે આપણે આ બાજુ શાક બનાવવા હાટું રાખી દઈશું. તો આજે શાકમાં છે દેશી ચણા બટેકાનું શાક, ચણા બટેકાનું શાક, મસાલેદાર એકદમ મસ્ત મજાનું. તો દાળને આ બાજુ કરી દઈએ અને આ બાજુ વઘારી દઈએ ચણા. આમાં નમુ પાછળ કરી રહી છે ગ્રેવી.
તો ચાલો, હવે અત્યારે અહીંયા આપણે રોટલીનો લોટ લઈને બેસી ગયા છે અને આજે અતિશય બફારો છે. તડકો તો ઓછો છે, છાયા જેવું છે આજનું વાતાવરણ, વાદળ છાયા જેવું છે, પણ ગરમી વધારે, એટલે બફારો વધારે છે એમ. આજે અમને ક્યારેય આટલા તડકામાં પરસેવો નહોતો થતો રસોડામાં, આજે અતિશય પરસેવો થાય. ઊભા રહીએ ને એટલે પરસેવો આમ નીતરાય આપણે, એવો પરસેવો થાય. આજે બહુ ગરમી થાય રસોડામાં. તો ચાલો, ગરમી હોય કે ન હોય, રસોઈ તો કરવી પડે ને, ટાઈમે ટિફિન તો બનાવવું જ પડે, બરાબર, અમારા રસોડાવાળાને. તો ચાલો, હવે આપણે આ લોટની રોટલી બનાવી દઈએ. અને તો અહીંયા રોટલી શેકવા વાળા પરસેવાથી રેપઝેપ થઈ ગયા હે, પરસેવો ઉતરે હે એમને. કેવું બફારો હે? હે, બહુ બફારો હે ને આજે? તો રોટલી શેકવા વાળાને પરસેવો થઈ ગયો હે. તો અમારે નમુ તો સીધા ઉપર ટાપ ઉપર બેસી ગયા છે. તો અહીંયા રોટલીનો થપ્પો આપણો કમ્પ્લીટ થઈ ગયો. અને આજે છે જ એમ બફારો, તડકો નથી પણ બફારો વધારે છે. પરસેવાથી રેપઝેપ થઈ ગઈ છે. તો છોકરીને ઘડીક આપણે પંખે મોકલી દઈશું. અને અહીંયા અમારી રસોઈ થઈ ગઈ. તો ચાલો, હું તમને બતાવું. ફાઇનલી બધું જમવાનું આપણું બની ગયું છે. તો દાળ, સલાડ, રોટલી અને આ છે ભાત. અહીંયા સરસ મજાના તુવેર દાળ નાખીને ભાત બનાવ્યા છે. અને આ છે ચણા અને બટેકાનું શાક, ચણા બટેકાનું શાક બનાવ્યું છે આજે આપણે ટિફિનમાં. તો ચાલો, ફટાફટ ભરી દઈએ ટિફિન, કેમ કે 12 ને 10 મિનિટ થઈ ગઈ છે. ટિફિન ભરશું, કરશું, પાછા બધા ઠેલામાં નાખશું તો 12:30 થઈ જશે ને મારે અત્યારે જવાનું છે માર્કેટ. અહીંયા ચંદ્રેશનગરની માર્કેટ છે ને, મારે ત્યાં જવાનું છે શાક લેવા માટે. તો સાંજે કંઈક સ્પેશિયલ છે, રવિવારનું સ્પેશિયલ જમવાનું છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને શું બનાવીશું આજે, બરોબર? તો ચાલો, અત્યારે ફટાફટ ટિફિન ભરી દઉં અને પછી જાઉં સીધી માર્કેટ. હેલો ફ્રેન્ડ્સ, તો સાંજના 4 વાગી ગયા છે અને આપણે રસોડાની તૈયારી થઈ ગઈ છે. બપોરે માર્કેટ ગયા હતા, એ શાક પણ એમને એમ લાવીને રાખી દીધું છે. ને અત્યારે અમારા રસોડાની હાલત કંઈક આવી છે. વાસણ બધા બારણેથી ઉટકાને આવ્યા હોય. તો આ જો અહીંયા બનાવે ચા, 4 વાગ્યાના ચા નાસ્તો ચાલી રહ્યો છે છોકરીઓને. અને આ બધા વાસણ, આટલી બધી રસોઈ બનતી હોય તો વાસણ બી હોય ને, તો આ બધા વાસણ એમને એમ પડ્યા છે. હવે છોકરીઓ ગોઠવી દેશે. જેથી માર્કેટથી શાક લઈ આવ્યા હતા એ છે. તો અત્યારે અમે લોકો શું બનાવી રહ્યા છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જુઓ તો એ જ ખબર પડશે. તો ચાલો, હું તમને બતાવું અમે શું બનાવ્યા છે. તો અત્યારે હવે સાંજના ટિફિનમાં આપણે દેવાનું છે ને આજે છે રવિવાર, તો રવિવારનો અમારે સ્પેશિયલિસ્ટ હોય, કાં સવારે હોય કાં સાંજે હોય. તો આજે સાંજે દેવાના છે અમે લોકો પાઉંભાજી, કેમ કે પાઉંભાજી દેવાની હોય એટલે સાંજે તો નહીં, સોરી, સવારે તો દેવાય નહીં, સાંજે દેવી પડે. તો એના હાટુ આપણે આ બધું શાક લઈ લીધું છે અને એ પણ અમે દેવાના છે પાઉંભાજી, પાલકવાળી પાઉંભાજી. તો આ જાજી બધી પાલક લીધી છે, આ તમે જોઈ શકો છો. તો સરસ મજાની આજે આપણે પાલકવાળી ભાજી અને વઘારેલા થોડાક ભાત દઈશું. પાવ અમારે આવી ગયા છે, મંગાવી લીધા છે પાવ, એ તમને હું લાસ્ટમાં બતાવીશ, બરોબર? તો આ શાક લીધું છે આપણે, એ ફટાફટ આપણે સુધારી દઈએ. તો આજે રવિવારના સ્પેશિયલિસ્ટમાં છે સરસ મજાની પાલકવાળી પાઉંભાજી, વઘારેલા ભાત, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે. તો ચાલો, ફાઇનલી હવે બધું શાક આપણું સુધારાઈ ગયું છે. આ વટાણા પણ આપણે ફ્રીઝરમાંથી કાઢી લીધા છે. જ્યારે અમે વટાણા લઈ આવે ને પછી ફોલી અને ફ્રીઝરમાં મૂકી દઈએ. હવે એને ગરમ પાણીથી આપણે ઉકાળી લઈશું થોડીક વાર, એટલે સરસ મજાના વટાણા થઈ જશે આપણે. અને અહીંયા બધું શાક સુધારાઈ ગયું છે. રીંગણ, બટેકા, દૂધી, ફ્લાવર, પછી કોબીજ ને બધી જ વસ્તુ આમાં સુધારીને લઈ લીધી છે આપણે. હવે આપણે બાફવા માટે રાખી દઈશું. તો હું કેવી રીતના બાફું ને એ પણ હું તમારા સાથે શેર કરું, બરાબર? તો અહીંયા કુકર આપણું તપી ગયું છે. હવે પહેલા આપણે એમાં નાખશું તેલ. પાઉંભાજીનો સરસ ટેસ્ટ લાવવો હોય ને તો એક વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તમે નોર્મલ પણ બાફી શકો કુકરમાં ડાયરેક્ટ શાક નાખીને, પણ મારે વધારે બનાવવાની હોય એટલે કદાચ બગડી ન જાય એ વાતનું મારે ખાસ ધ્યાન રાખવાનું હોય. એટલા હાટું થઈને મેં થોડુંક હું તેલ નાખીને પછી બાફું. તો અહીંયા આપણે તેલ નખાઈ ગયું છે. હવે આપણે નાખશું એમાં પાઉંભાજી મસાલો. પાઉંભાજી મસાલો જ્યારે તમે તેલમાં નાખો ને પછી જે શાક નાખો ને એ પાઉંભાજીનો ટેસ્ટ સરસ લાગતો હોય છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બરોબર? તો ચાલો, અહીંયા હું એક ચમચી ભરીને પાઉંભાજી મસાલો નાખી રહી છું. હવે થોડીક એટલી આપણે એમાં નાખશું હિંગ. તો અહીંયા હિંગ નખાઈ ગઈ છે. હવે આપણે એમાં બધા જ શાકભાજી જે સુધારીને રાખેલા છે એ નાખી દઈશું એમાં આપણે. તો અહીંયા આપણે વટાણાને ગરમ પાણીમાં પલાળી દીધા છે. અહીંયા આપણે વઘારેલા ભાત પણ બની ગયા છે ને આમાં આપણું શાક પણ બફાઈ ગયું છે. અહીંયા પાલક પણ સુધારીને નિતારી દીધી છે. બાકીની બધી વસ્તુ અહીંયા તૈયાર થઈ ગઈ છે. ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, લીંબુ નીચવાઈ ગયું છે, કેપ્સિકમ, આદુ, પછી આપણે આ મસાલો છે તજ, લવિંગ, બાદિયાનો, બાકીના મસાલા છે. તો ચાલો, ઠંડુ થાય આ શાક પછી આપણે એને છૂંદો કરી અને પછી પાઉંભાજી વઘારીએ, બરોબર? તો અહીંયા આપણે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે, કેમ કે આપણે સલાડ નથી દેતા એટલે સાથે દઈશું પાપડ, જે ચોખાના નાના નાના પાપડ આવે ને એ દઈશું આપણે. અને અહીંયા નમસ્તે અમારે જે આપણે શાક હતું એનો છૂંદો કરી રહ્યા છે. આપણે જ્યાં સુધીમાં પાપડ તળાય ત્યાં સુધીમાં નમસ્તે છૂંદો કરી લેશે, પછી આપણે સીધો વઘાર કરવાનો જ રહીએ, બરોબર? તો ચાલો, અહીંયા ફટાફટ આપણે તળી લઈએ પાપડ.
ચાલો, અહીંયા પાવભાજી બનાવવા માટે આપણે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો આજે રવિવારની સ્પેશિયલ ડિશ આપણે પાલકવાળી પાવભાજી બનાવી રહ્યા છે. તો એના માટે આ પાલક પણ ધોઈને લઈ લીધી છે. તમે બાફી પણ શકો, પણ હું બાફતી નથી. મને એમ જ હમણાં વઘાર કરી લઈશ ને એમાં સરસ લાગે, એટલા હાટુ થઈને આપણે સુધારી અને વઘારમાં નાખશું, બરોબર ને? એ સરસ લાગે. પાલકને ચડતા એમ વાર નથી લાગતી, એટલે વાંધો ન આવે. તો અહીંયા તેલ ગરમ થઈ રહ્યું છે. હવે થોડાક એટલા આપણે આખા મસાલા કરી લઈશું. તો અહીંયા પાલક આપણી નખાઈ ગઈ છે. હવે આપણે પાલકને ચડવા દઈશું. સરસ મજાની ચડી જાય પછી આપણે નાખશું એમાં ટમેટાની ગ્રેવી. ચાલો, અહીંયા પાલક ચડી ગઈ છે, તો આપણે આ ટમેટાની ગ્રેવી છે એ નાખી દઈશું આપણે એમાં. ને એમાં નાખશું આ વટાણા, એટલે બધું એક રસ હોય. તો અહીંયા સરસ મજાની આપણી ગ્રેવી પાકી ગઈ છે, આ તમે જોઈ શકો છો. હવે આપણે એમાં નાખશું આ શાક. ને આને ઉકળવા દઈશું આપણે. તો અહીંયા હવે આપણે જોઈ લઈશું. વાહ, મસ્ત મજાની આપણી પાઉંભાજી આ તમે જોઈ શકો છો, બહાર જેવી છે ને, લાગે છે ને બાકી. તો હવે આપણે ઉપરથી નાખી દઈશું કોથમીર, જે મારી ફેવરેટ છે. તો કોથમીર તો હું ખોબો ભરી ભરીને નાખું. તો અહીંયા કોથમીર નખાઈ ગઈ છે. હવે આપણે હળવા હાથે ફેરવી દઈશું. જેટલી આ દેખાવામાં સરસ લાગે ને એટલી જ ખાવામાં પણ બહુ મસ્ત લાગે છે. તો હવે આપણે શેકવાના છે પાઉં, બરોબર? તો આપણી આ પાલકની પાઉંભાજી બનીને તૈયાર છે. એ પણ રવિવારની સ્પેશિયલ પાઉંભાજી છે ને, લાગે છે ને બાકી એક નંબર. તો આ બાજુ આપણે પાઉંભાજી ઉતારી લીધી છે અને આ લઈ લીધા છે આપણે પાઉં. આ તમે જોઈ શકો છો કેટલા પાઉં છે. એક, આ બે, આમાં બે પતરા છે, આ સિંગલ પતરું છે, આમાં પણ બે પતરા છે. એટલે ટોટલ આપણે સાત પતરા પાઉં લીધા છે, બરોબર? અને બાકીના સાઈડમાં વઘારેલા ભાત છે. તો અત્યારે હવે આપણે થોડાક એટલા પાઉંને શેકી દઈએ, કેમ કે જેટલી ટિફિનો ભરવાની છે ને અત્યારે, એટલે આપણે શેકી દઈએ પાઉં.
તો ફાઇનલી હવે આપણે પાઉંભાજી પણ બની ગઈ, પાઉં પણ શેકાઈ ગયા છે, અહીંયા પાપડ તળાઈ ગયા છે, મરચાં પણ તળેલા છે આપણે, અને આપણે અહીંયા વઘારેલા ભાત પણ બનાવેલા છે. તો આ તમે જોઈ શકો છો, આજે આપણે 30 છોકરાઓ માટે બનાવી છે પાઉંભાજી. ટોટલ બધા થઈને 30 થશે. તો આ 30 છોકરાઓની પાઉંભાજી બનીને તૈયાર છે. તો ચાલો, તમારે પણ ખાવું હોય તો આવી જા. તો આ છે આજે રવિવારનું સ્પેશિયલિસ્ટ પાલકવાળી પાઉંભાજી.